નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ ભગવાન શ્રી પરશુરામજીની જન્મજયંતિની ઉજવણી સાદગી સાથે કરવામાં આવી હતી, જેમાં ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવ નિમિત્તે સવારે 10:30 કલાકે ભગવાન શ્રી પરશુરામજીની મહાઆરતી પરશુરામ ધામ મધ્યે કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો જોડાયા હતા. બ્રહ્મ સમાજના શ્રી જીતેન્દ્રભાઈ જોશીની આગેવાની હેઠળ ફાલ્ગુનીબેન જાની, ભક્તિબેન પંડ્યા, નયનભાઈ નાયક વગેરે કલાકારોએ સંગીતમય આરતી રજૂ કરી હતી. સાંજે 5 કલાકે શ્રી નીલકંઠ મહાદેવ મંદિર, સવાસર નાકા મધ્યે ભગવાન શ્રી પરશુરામજીની પ્રતિમાનું પ્રમુખ શ્રી હિરેનભાઈ ખાંડેકા તથા સમસ્ત કારોબારી સહિતના સૌએ ષોડશોપચાર પૂજન કર્યું હતું. શાસ્ત્રોક્ત વિધિથી શ્રી દેવેનભાઈ કનકચંદ્ર વ્યાસે કરાવી હતી. પછી એક ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના રાજમાર્ગો પરથી પસાર થઈ ટાઉન હોલ પહોંચી હતી, જેમાં વિવિધ ફ્લોટ્સમાં હિમાલય, ભારત માતા, રાંદલ માતા, ગાયત્રી હવનની ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી. તેમજ બાળકોએ વિવિધ વેશભૂષાઓ રજૂ કરી હતી, જે આકર્ષણના કેન્દ્ર બન્યા હતા. શોભાયાત્રા દરમિયાન આઈસ્ક્રીમની સેવા શ્રી અવાદિત્ય બ્રહ્મ સમાજ, ઠંડા પીણાની સેવા શ્રી મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ મહાજન, શ્રી પુષ્કકર્ણા બ્રહ્મ સમાજ, શ્રી વિનયભાઈ જોશી, શ્રી સારસ્વત સમાજ, શ્રી પરેશભાઈ જોશી, છાસની સેવા શ્રી કીર્તિદાસજી મહારાજ, દૂધ કોલ્ડ ડ્રિંકની સેવા શ્રી શાંતિલાલભાઈ ચંપકલાલભાઈ અબોટી, પ્રસાદીની સેવા શ્રી જીતુભાઈ બાબુલાલભાઈ રાવલ, ફૂલની સેવા શ્રી વેરાઈ ફ્લાવર ડેકોરેશન દ્વારા પૂરી પાડવામાં આવી હતી. શોભાયાત્રા દરમિયાન ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, મંત્રી શ્રી વસંતભાઈ કોડરાણી, શ્રી ડેનીભાઈ શાહ, કારોબારી સમિતિ ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી, દંડક શ્રીમતી કલ્પનાબેન ગોર, શ્રીમતી લીલાવતીબેન પ્રજાપતિ, શહેર ભાજપમાં મંત્રીઓ સર્વશ્રી અશ્વિનભાઈ સોરઠિયા અને શ્રી કૃપાલસિંહ રાણા, શ્રી અલ્પેશભાઈ દરજી, શ્રી વિશાલભાઈ પંડ્યા, શ્રી જીગરભાઈ ગઢવી, વિરોધ પક્ષના નેતા શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા વગેરેએ શોભાયાત્રા દરમિયાન મુખ્ય રથમાં ભગવાન શ્રી પરશુરામજીની પૂજા કરી હતી. સાંજે 7:30 કલાકે ટાઉન હોલ ગ્રાઉન્ડ મધ્યે સમૂહ પ્રસાદનો કાર્યક્રમ યોજાયો હતો. આજના તમામ કાર્યક્રમોમાં પ્રમુખ શ્રી હિરેનભાઈ ખાંડેકા, દિનેશભાઈ રાવલ, જગદીશભાઈ વ્યાસ, મનીષભાઈ દવે, મહેન્દ્રભાઈ પંડ્યા, રશ્મિનભાઈ પંડ્યા, વેલજીભાઈ વ્યાસ, મેહુલભાઈ વ્યાસ, શહેર ભાજપ પ્રમુખ શ્રી હિતેનભાઈ વ્યાસ, અનિરુદ્ધભાઈ હર્ષ, દીપેનભાઈ હર્ષ, જગદીશભાઈ હર્ષ, વિશાલભાઈ પંડ્યા, રવિભાઈ જોશી, તુષારભાઈ પંડ્યા, વિવેકભાઈ આર પંડ્યા, મનોજભાઈ અબોટી, મહેશભાઈ ભટ્ટ, રોહિતભાઈ ખાડેકા, રમેશભાઈ ગઢવી, હિતેશભાઈ વ્યાસ, મહિલા મંડળ પ્રમુખ રચનાબેન જોશી, વિવિધ સમવાય પ્રમુખ શ્રી રશ્મિનભાઈ પંડ્યા, શ્રી રોહિતભાઈ ખાંડેકા, શ્રી ભૂપેન્દ્રભાઈ રાવલ, મહેશભાઈ ભટ્ટ, હિતેશભાઈ વ્યાસ, રમેશભાઈ મઢવી, શ્રી ઘનશ્યામભાઈ મસ્તુરિયા, શ્રી જીતેન્દ્રભાઈ મઢવી, શ્રી રવિભાઈ જોશી, શ્રી મનોજભાઈ બોટી, શ્રી પરેશભાઈ જોશી, શ્રી મહેન્દ્રભાઈ પંડ્યા, શ્રી વિમલભાઈ મહેતા, શ્રી તેજસભાઈ મહેતા, શ્રી લાભુભાઈ સુબડ, શ્રી કેતનભાઈ વ્યાસ, શ્રી જયંતિલાલભાઈ મઢવી, વિશાલભાઈ પંડ્યા, શ્રી તુષારભાઈ પંડ્યા, શ્રી પુનિતભાઈ પંડ્યા, શ્રી મોહિતભાઈ પંડ્યા, શ્રી ધર્મેશભાઈ ત્રિવેદી, શ્રી હિતેશભાઈ પંડ્યાએ ધાર્મિકભાઈ ખોડિયા, શ્રી નિમેશભાઈ દેવધર, શ્રી જગદીશભાઈ હર્ષ, શ્રી દીપેનભાઈ જોશી, શ્રી વ્રજલાલભાઈ જોશી, શ્રી રાજેશભાઈ દવે, શ્રી